નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ છે. કેમ તો કે આજના વિડીયોની અંદર આપણે તમારી ધોરણ 9ની પ્રથમ પરીક્ષા જે આવી રહી છે એ પ્રથમ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તેનું આપણે સોલ્યુશન જોવાનું છે કે જે નવનીત કંપની દ્વારા બનાવવામાં આવેલું છે. અને આની અંદર ઘણા બધા પ્રશ્નો છે. તેની અંદરથી આજે આપનો પ્રશ્ન ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષયનો વિભાગ એનો ખાલી જગ્યા વાળો જે પ્રશ્ન છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણને પ્રશ્ન પૂછેલો છે કે વિભાગ એ નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો, નીચેના વિધાનમાં યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. જોઈએ પ્રકરણ નંબર 1, તેનો પહેલો સવાલ શું કહે છે? ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ ખાલી જગ્યા જીતી લીધું હતું. ત્રણ ઓપ્શન આપેલો છે, તેહરાન, કંદહાર અને કોન્સ્ટેન્ટિનોપલ. તો આ જે તેહરાન છે તે પાઠની અંદર પહેલા ચેપ્ટરની અંદર કઈ ઉલ્લેખ જ નથી, કંદહારનો પણ ઉલ્લેખ છે નહીં, તો ઓટોમેટિક આપણો જવાબ આવી જશે કોન્સ્ટેન્ટિનોપલ. ત્યારબાદ બીજો પ્રશ્ન કે કોર્નવોલિસ પછી ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, લાઈનમાં યાદ રાખી લેવાના છે બધા ગવર્નર જનરલના નામ. તો કે સૌથી પહેલો જે ગવર્નર જનરલ હતો તે હતો આપણો વોરન હેસ્ટિંગ્સ. કોણ હતો? Warren Hastings. ત્યારબાદ બીજો ગવર્નર જનરલ ત્યાર પછી જે બન્યો તેનું નામ હતું કોર્નવોલિસ. કોર્નવોલિસ પછી ત્રીજા નંબરે હતા Sir John Shore. Sir John Shore. ત્યારબાદ ચોથા નંબરે આવ્યા હતા વેલેસ્લી. વેલેસ્લી પછી કોણ હતું તે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. પણ અહીંયા આપણો જવાબ આવી ગયો છે ઓપ્શન નંબર 3 ની અંદર કે કોર્નવોલિસ પછી આપણા જે ગવર્નર જનરલ બન્યા હતા તે સર જ્હોન શોર હતા. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળનો પ્રશ્ન કે ત્રીજો, મુંબઈ, ચેન્નઈ અને કલકત્તામાં યુનિવર્સિટીઓની સ્થાપના માટે ખાલી જગ્યાએ ભલામણ કરી. તો મેકોલે એ વખતે હતા નહીં, ડેલહાઉસી હતા તે ગવર્નર જનરલ હતા, એ પણ હતા નહીં. તો જવાબ આવશે ચાર્લ્સ વુડે જે છે તે ભલામણ કરી હતી. ત્યારબાદ ચોથો સવાલ કે બંગાળના નવાબ ખાલી જગ્યા રાજ્યમાં તેના કેટલાક વિરોધીઓ હતા. બંગાળના નવાબ એક જ આવે છે કે જેનું અંગ્રેજો સાથે યુદ્ધ થયું હતું અને એનું નામ હતું સિરાજ ઉદ્દૌલા. સુજા ઉદ્દૌલા એવો કોઈ પાઠની અંદર ઉલ્લેખ છે નહીં અને શાહી ઉદ્દૌલાનો પણ કોઈ જગ્યાએ ઉલ્લેખ છે નહીં. ઓટોમેટિક આપણો જવાબ આવી જશે સિરાજ ઉદ્દૌલા. ત્યારબાદ પાંચમો સવાલ કે ગવર્નર જનરલ ખાલી જગ્યાએ જીત જપ્તી અને ખાલસા નીતિ અપનાવી હતી. એક જ જવાબ આવે, નામ છે ડેલહાઉસી. કોણ આવશે? ડેલહાઉસીની ખાલસા નીતિ. અને આજે વેલેસ્લી છે એ વેલેસ્લીની સહાયકારી યોજના. કઈ યોજના? સહાયકારી યોજના. આ બે જ નીતિઓ છે તેના કારણે ભારતના ઘણા બધા રાજ્યો છે તેને બ્રિટિશ સામ્રાજ્યની અંદર ભેળવી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળનો પાઠ જોઈએ, પ્રકરણ નંબર 2. પેલો સવાલ, ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે થયેલા ખાલી જગ્યામાં ચીનનો પરાજય થયો. ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે અફીણ વિગ્રહો થયા હતા. કયા વિગ્રહો થયા હતા? અફીણ વિગ્રહો થયા હતા. ત્યાં બંદર વિગ્રહો નહોતા થયા અને તમાકુ વિગ્રહ પણ નહોતા થયા. તો આપણો જવાબ ઓટોમેટિક આવી જશે અફીણ વિગ્રહો. ત્યારબાદ બીજો સવાલ, ઈસવીસન 1871 ની ખાલી જગ્યા સંધિમાં પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ બની હતી. ઈસવીસન 1871 ની ખાલી જગ્યાની સંધિ. તો આ સંધિ કેમ થઈ હતી? તો કે જર્મની અને ફ્રાન્સ વચ્ચે યુદ્ધ થયું હતું અને આ યુદ્ધની અંદર જર્મનીનો વિજય થયો હતો. આથી જર્મનીએ ફ્રાન્સના બે પ્રદેશો આલ્સેસ અને લોરેન્સ, આ જે બે પ્રદેશો છે તે તેની પાસેથી પડાવી લીધા આ સંધિની અંદર. તો એ સંધિ કઈ હતી? તો એ સંધિનું નામ હતું ફ્રેન્કફર્ટની સંધિ, જેની અંદર તેના કારણે પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ બની હતી. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો સવાલ, 1917ની રશિયન ક્રાંતિને ખાલી જગ્યા ક્રાંતિ કહે છે. તો રશિયન ક્રાંતિ અને બોલ્શેવિક ક્રાંતિ પણ કહેવાય છે. તો અહીંયા જવાબ આવશે સમાજવાદી બોલ્શેવિક ક્રાંતિ. એની પહેલા કેમ સમાજવાદી કહેવાય છે? તો કે 1917ની પહેલા ત્યાં રશિયન ઝારનું શાસન હતું. એ ઝારના શાસનને હટાવીને સમાજવાદી પક્ષની સ્થાપના કરવામાં આવી હતી. આથી એને સમાજવાદી બોલ્શેવિક ક્રાંતિ પણ કહેવામાં આવે છે. આવી ગયો આપણો જવાબ. ત્યારબાદ જોઈએ ચોથો સવાલ, અમેરિકાના રાષ્ટ્રપતિ ખાલી જગ્યા રાષ્ટ્ર સંઘની સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હતું. તો એ સમયે જ્યારે રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ પ્રથમ વિશ્વયુદ્ધના પછી, ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિનું નામ હતું વુડ્રો વિલ્સને. અને ત્યારબાદ જોઈએ આગળ, 10 જાન્યુઆરી ખાલી જગ્યાના દિવસે રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, તો જવાબ આવશે 1920. 10 જાન્યુઆરી 1920ના દિવસે રાષ્ટ્રીય સંઘની સ્થાપના કરવામાં આવી હતી. અને એ રાષ્ટ્રસંઘની જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારે આજે અમેરિકાના જે રાષ્ટ્રપતિ છે વુડ્રો વિલ્સન છે, તેને 14 એવા મુદ્દાઓ રજૂ કર્યા હતા. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર 3. પેલો સવાલ, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે થયેલી ખાલી જગ્યાની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. આગળ આપણે ભણ્યા હતા પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ કઈ સંધિ બની હતી, તો એમાં શું જવાબ લખ્યો હતો આપણે? તો એની અંદર આપણે જવાબ લખ્યો હતો ફ્રેન્કફર્ટ. પણ અહીંયા પ્રકરણ નંબર 3 ની અંદર આપણને એવું પૂછ્યું છે, પ્રથમ વિશ્વયુદ્ધ પૂરું થઈ ગયું પછી થયેલી જે સંધિ હતી, તો એ હતી વર્સેલ્સની સંધિ. વર્સેલ્સના શીર્ષ મહેલની અંદર આ સંધિ કરવામાં આવી, ત્યાંથી આને વર્સેલ્સની સંધિ કહેવામાં આવે છે. બીજો સવાલ, દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ખાલી જગ્યા જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર અણુબોમ્બો ફેંક્યા. તો દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જે અમેરિકા દેશ હતો, કયો દેશ હતો? અમેરિકા જે દેશ હતો, અમેરિકા દેશ એ તટસ્થ રીતે હતું. કેવી રીતે હતું? તટસ્થ રીતે હતું. એ એક પણ પક્ષની અંદર જોડાયું નહોતું. મિત્ર રાષ્ટ્રમાં પણ નહોતું જોડાયું અને ધરી રાષ્ટ્રોની અંદર પણ જોડાયું નહોતું. પણ ત્યાં આવડો જે જાપાન નામનો દેશ હતો એને હળી કરવાની ઈચ્છા થઈ. આથી એને અમેરિકાના જે નૌસેનાનું જે કાર્યાલય હતું અથવા તો નૌસેનાની જે ટુકડી હતી ત્યાં જઈને એને આક્રમણો કર્યા. અને આક્રમણો કર્યા એના કારણે પછી અમેરિકા કઈ સીધું તો બેસે નહીં. આથી મિત્ર રાષ્ટ્રના પક્ષે જોડાઈ ગયું અને જાપાનના બે શહેર હિરોશીમા અને નાગાસાકી એની ઉપર તેને શું કર્યા હતા? અણુબોમ્બ ફેંક્યા. તો આપણો જવાબ આવશે અમેરિકા. ત્યારબાદ ત્રીજો સવાલ, જર્મન પ્રજા હિટલરને ખાલી જગ્યા માનતી હતી. જર્મન પ્રજા છે તે હિટલરને શું માનતી હતી? તો જવાબ આવશે ફ્યુહરર. અને ફ્યુહરરનો મતલબ થાય છે તારણહાર. તારણહાર માનતી હતી કે આ હિટલર છે તે આપણા દેશને તારશે. આથી જવાબ આવશે ફ્યુહરર. ત્યારબાદ ચોથો સવાલ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વ ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે મહાસત્તાઓમાં વહેંચાઈ ગયું. તો દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન છે અમેરિકા અને રશિયા એ બંને મિત્ર રાષ્ટ્રના પક્ષે હતા.
કયા? અમેરિકા અને રશિયા બંને દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન અમેરિકા રાષ્ટ્રના પક્ષે હતા. જેવું દ્વિતીય વિશ્વયુદ્ધ પૂરું થયું ત્યારબાદ બંને મહાસત્તા બનવા ઈચ્છતા હતા. આથી દ્વિતીય વિશ્વયુદ્ધ પછી છે આખે આખું વિશ્વ છે એમાંના કેટલાક દેશો છે અમેરિકાના પક્ષે જોડાયા અને કેટલાક દેશો છે તે રશિયાના પક્ષે જોડાયા. તો આપણો જવાબ આવશે અમેરિકા અને રશિયા. અમેરિકા અને રશિયા આવી ગયો આપણો જવાબ. ત્યારબાદ જોઈએ પાંચમો સવાલ કે ખાલી જગ્યા સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ છે. તો સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ છે તે છે તેની સામાન્ય સભા. સલામતી સમિતિ નથી અને સચિવાલય પણ નથી. તો જવાબ આવશે આપણો સામાન્ય સભા. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 4 ના સવાલ. પેલો સવાલ, બ્રિટિશ શાસન સમયે ખાલી જગ્યા સૌથી મોટો પ્રાંત હતો. જ્યારે બ્રિટિશ શાસન હતું એ સમયે ભારતનો સૌથી મોટો પ્રાંત હતો તે હતો બંગાળનો પ્રાંત. આથી અંગ્રેજોએ બંગાળ પ્રાંતને ભાગલા પાડવાની જરૂરિયાત ઊભી થઈ હતી. ત્યારબાદ બીજું, અરવિંદ ઘોષે ખાલી જગ્યા નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. તો જવાબ આવશે એનો ભવાની મંદિર. તો જોઈ લઈએ આપણો જવાબ ભવાની મંદિર આવે છે? હા, આવે છે. ત્યારબાદ ત્રીજો સવાલ, જલિયાવાલા બાગ ખાલી જગ્યા શહેરની અંદર આવેલો છે. તો આજે જલિયાવાલા બાગ છે તે હાલના આપણા અમૃતસર શહેરની અંદર આવેલો છે, પંજાબના અમૃતસર શહેરની અંદર. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 4, ગાંધીજીએ ખાલી જગ્યાને કાળો કાયદો કહ્યો હતો. કોને કાળો કાયદો કહ્યો હતો? તો જવાબ આવશે રોલેટ એક્ટ. કેમ? તો કે રોલેટ એક્ટ છે તે બ્રિટનના કાયદા પ્રધાન હતા. કોણ હતા? કાયદા પ્રધાન. એનું નામ હતું રોલેટ. તો આજે રોલેટ છે તે એક કાયદો બનાવ્યો ભારત માટે, અને એ કાયદા અંતર્ગત એની અંદર એવી બાબતો હતી કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિઓની ગમે ત્યારે ધરપકડ કરી શકાય છે અને તેને અનિયમિત સમય સુધી તેને જેલમાં રાખી શકાય છે. આથી આને ગાંધીજીએ કેવો કાયદો કહ્યો હતો? કાળો કાયદો કહ્યો હતો. ખાલી જગ્યા ઇંગ્લેન્ડના કાયદા ખાતાના પ્રધાન હતા. તો જવાબ આવશે રોલેટ. અહીંયા તો આપણો જવાબ આવી ગયો તો આગળ. ચલો તમને દેખાય એના માટે આપણે આ એક હટાઈ દઈએ. ચાલો આગળનો જોઈએ પ્રશ્ન. હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સરસ મજાનું પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટેનું એક પુસ્તક એટલે કે નવનીત કંપનીનું પ્રથમ પરીક્ષા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે આદર્શ પ્રશ્નપત્ર સહિત આવે છે. આ જે પુસ્તક છે તેમાંથી જો તમે તૈયારી કરો છો તો પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકો છો. અને જો તમારે આ પુસ્તક ખરીદવું છે તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 6354827383. એના પર તમે કોલ કરીને મંગાવી શકો છો અને તમને ઘર બેઠા તે ફ્રીમાં મળી જવાનું છે.
તો અહીંયા જોઈએ આગળ, ધોરણ 9 અને 10 ના અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમે જાતે પણ ઓર્ડર કરી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 8, ભારતનું બંધારણ ખાલી જગ્યાના રોજ પસાર કરવામાં આવ્યું હતું. બંધારણ સભામાં ક્યારે પસાર થયું હતું? તો જવાબ આવશે 26 નવેમ્બર 1949. શું આવશે? 26 નવેમ્બર 1949. જો એવો સવાલ પૂછાય કે ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું, શું આવશે? ક્યારે અમલમાં આવ્યું? તો આપણો જવાબ આવશે 26 જાન્યુઆરી 1950. પસાર ક્યારે થયું હતું? 26 નવેમ્બર 1949. ત્યારબાદ આગળ બીજો સવાલ કે ભારતના બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે. તો ભારતના બંધારણની શરૂઆત બધાને આવડે એવો જવાબ છે કે આમુખથી થાય છે. તો જવાબ આવશે આમુખ. ત્યારબાદ આગળનો સવાલ, દેશની સામાન્ય ચૂંટણીઓમાં ખાલી જગ્યા વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ મત આપી શકે છે. તો મત આપવાનો અધિકાર આપણે છઠ્ઠા ધોરણમાં હતા ને, કયા ધોરણમાં? છઠ્ઠા ધોરણમાં, ત્યારથી ભણતા આવીએ છીએ કે ભારતમાં કેટલા વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિને મત આપવાનો અધિકાર છે. જવાબ આવશે ઓપ્શન સી કે 18 વર્ષથી મોટી ઉંમરના. ત્યારબાદ ચોથો સવાલ, કટોકટી સમયે ભારત ખાલી જગ્યા વ્યવસ્થામાં ફેરવાઈ જાય છે. તો જ્યારે પણ કટોકટીનો સમય આવે અથવા તો ભારતમાં કટોકટી લગાવવામાં આવે ત્યારે આખું ભારત દેશ એકતંત્રી શાસન વ્યવસ્થામાં ફેરવાઈ જાય છે. તો જવાબ આવશે એકતંત્રી. ત્યારબાદ પાંચમો સવાલ, ભારતમાં સાર્વત્રિક ખાલી જગ્યા મતાધિકાર છે. બાલવય તો આવશે નહીં, કેમ કે બાળકોને મત આપવાનો અધિકાર હોતો નથી. પછી વૃદ્ધ વય, હા વૃદ્ધ વય આવી શકે, પણ ખાલી વૃદ્ધોને નથી, બીજા વ્યક્તિઓને પણ મત આપવાનો અધિકાર છે, આથી એ પણ નહીં આવે. તો જવાબ આવશે પુખ્ત વય મતાધિકાર છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર 9. પેલો સવાલ, માર્ગદર્શક સિદ્ધાંતો ખાલી જગ્યા અને આર્થિક લોકશાહી સ્થાપવા માટેનો આદેશ આપે છે. તો માર્ગદર્શક સિદ્ધાંતો છે, ચેપ્ટરનું નામ જ છે મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. આ જે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે તે સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનો આદેશ આપણને આપે છે. ત્યાં ધાર્મિક અને આધ્યાત્મિક આવશે નહીં. કેમ નહીં આવે? તો કે આપણો જે ભારત દેશ છે તે બિન સાંપ્રદાયિક દેશ છે. કેવો દેશ છે? બિન સાંપ્રદાયિક દેશ છે. બિન સાંપ્રદાયિક એટલે કે કોઈ પણ ધર્મને વરેલો દેશ નથી. આથી સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનો આદેશ આપે છે. બીજો સવાલ, ખાલી જગ્યા અને ખાલી જગ્યા એ સિક્કાની બે બાજુ છે. બહુ જ ઈઝી સવાલ છે. હકો અને ફરજો.
હા, ચેપ્ટરનું નામ જ છે મૂળભૂત હકો અને મૂળભૂત ફરજો, તેમાં જરૂરિયાતો આવશે નહીં, ફરજો અને જરૂરિયાતો પણ આવશે નહીં. જવાબ આપણો આવશે ઓપ્શન એ કે હકો અને ફરજો. ત્યારબાદ આગળ ત્રીજો, મૂળભૂત હકોને ખાલી જગ્યાનું પીઠબળ છે. જો હક મૂળભૂત હકો છે, આપણને આપણને હકો ન મળતા હોય તો આપણે અદાલતની અંદર જઈ શકે અને મૂળભૂત હક ન મળે ત્યારે કાયદાનું પાલન થયું ગણાતું નથી. આથી જવાબ આવશે કાયદાનું એને પીઠબળ છે. ત્યારબાદ ચોથો સવાલ, અટકાયત કે ધરપકડ કરાયેલા વ્યક્તિને ખાલી જગ્યામાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવે છે. તો 24 કલાકની અંદર તેને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવો પડે. તો જવાબ આવશે 24 કલાક. પાંચમું, માર્ગદર્શક સિદ્ધાંતોના અમલ માટે ખાલી જગ્યાનો આશરો લઈ શકાતો નથી. તો માર્ગદર્શક સિદ્ધાંતો છે તે ફક્ત માર્ગદર્શન માટે છે, એને કોઈ પણ પ્રકારનું કાયદાનું પીઠબળ મળેલું છે નહીં. આથી આપણે તેના અમલ માટે આપણે અદાલતોનો આશરો આપણે લઈ શકતા નથી. ત્યારબાદ આગળ પ્રકરણ નંબર 13, પેલું, ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? છઠ્ઠા ધોરણથી આ સવાલ પણ આપણે ભણતા હોય. ભારતની મધ્યમાંથી જે વૃત્ત પસાર થાય છે તેને કહેવાય છે કે કર્કવૃત્ત. પછી આગળ જોઈએ બીજું, ક્ષેત્રફળની દ્રષ્ટિએ જગતમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું વિશ્વમાં સ્થાન 7 નંબરનું છે, કે વિશ્વનો 7મો સૌથી મોટો દેશ જમીન વિસ્તારની દ્રષ્ટિએ એટલે આપણો ભારત દેશ. ત્યારબાદ ત્રીજો સવાલ, ભારત અને યુરોપ વચ્ચેનું અંતર ખાલી જગ્યાના નહેરના કારણે 7000 કિલોમીટર જેટલું ઓછું થઈ ગયું. જ્યારે આ સુએજ નહેર નહોતી ત્યારે આખે આખો આફ્રિકા ખંડ ફરીને પછી આપણે યુરોપ સુધી પહોંચતા, પરંતુ ઇજિપ્તની અંદર જ્યારે સુએજ નહેર બનાવવામાં આવી ત્યારે આ જે 7000 કિલોમીટર જેટલું અંતર છે તે ઓછું થઈ ગયું. તો જવાબ આવશે આપનો સુએજ નહેર. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, બંગાળની ખાડીમાં ભારતના ખાલી જગ્યા ટાપુઓ આવેલા છે. ભારત પાસે બે પ્રકારના ટાપુઓ છે, એક અરબ સાગરમાં છે, બીજું છે બંગાળની ખાડીમાં. તો બંગાળની ખાડીની અંદર આવેલા આપણા ટાપુ એટલે કે અંદમાન નિકોબાર. અને જો એવું પૂછાય કે લક્ષદ્વીપ ટાપુ ક્યાં આવેલા છે તો જવાબ આવશે અરબ સાગરમાં. ક્યાં આવશે? અરબ સાગરમાં. અને આ જે માલદીવ છે તે તો શું છે? એક દેશ છે. ત્યારબાદ આગળ જોઈએ પાંચમો સવાલ, ભારતમાં ખાલી જગ્યા રાજ્યો અને ખાલી જગ્યા કેન્દ્ર શાસિત પ્રદેશો આવેલા છે. તો ભારતની અંદર ટોટલ 28 રાજ્યો છે અને 7 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 14 કે પેલો સવાલ, બે નદીઓ વચ્ચેના ભૂમિ ભાગને ખાલી જગ્યા કહે છે. બે નદી એની વચ્ચેનો ભૂમિ ભાગ એને કહેવાય દોઆબ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે મને અહીંયા કોમેન્ટ કરીને એક પ્રશ્નનો જવાબ જણાવવાનો છે કે પાંચ નદી વચ્ચેનો જે પ્રદેશ હોય, પાંચ નદી વચ્ચેનો પ્રદેશ, એને જવાબ શું આવશે? તો એનો શું કહેવાનો છે તમારે મને જવાબ ક્યાં કહેવાનો છે? તો કે કોમેન્ટ કરીને જણાવવાનો છે કે એનો જવાબ શું આવશે. ઓકે, ચાલો કોમેન્ટ કરી દેજો. આગળનો પ્રદેશ, આગળનો પ્રશ્ન, બીજો સવાલ કે આબુ પર્વતનું સૌથી ઊંચું શિખર ખાલી જગ્યા છે. તો આબુ પર્વતનું સૌથી ઊંચું શિખર છે ગુરુ શિખર. કયું શિખર છે? ગુરુ શિખર. અને આ જે ધવલગીરી અને જે મકાલુ પર્વત છે એ હિમાલય શ્રેણીની અંદર આવેલા ઊંચા પર્વતો છે. સૌથી ઊંચું પર્વત નથી મકાલુ અને ધવલગીરી, પણ ઊંચા પર્વતોમાંના એક છે. ત્યારબાદ આગળ જોઈશું ત્રીજો સવાલ, ખનિજ તેલ ખાલી જગ્યા ખડકોમાંથી મળે છે. તો આપણા જે ખનિજ તેલ છે તે આપણને પ્રસ્તર ખડકોમાંથી પ્રાપ્ત થાય છે. કયા ખડકોમાંથી મળે છે? પ્રસ્તર ખડકોમાંથી. ત્યારબાદ આગળ ચોથો સવાલ, ખાલી જગ્યાને ગંગા નદીનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. ગંગા નદીનું પ્રવેશદ્વાર કે જ્યાં મેદાન પ્રદેશની અંદર તે પહોંચે છે તે વિસ્તાર એટલે કે દિલ્હી શહેર. તો દિલ્હીને છે ગંગા નદીનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. ત્યારબાદ પાંચમો સવાલ, નદીઓના નિક્ષેપણથી તૈયાર થયેલી નવા કાપની જમીન ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. જો આના માટે છે ને એક તમારે ખાસ એક શોર્ટકટ આપું છું તમને કે નવા કાપની જમીન અને જૂના કાપની જમીન, તો એના માટે નખ બાજુ, ન એટલે કે નવા કાપની જમીન એને કહેવાય ખદર. શું કહેવાય? ખદર. નવા કાપની એટલે ખદર. બાજુનો મતલબ થાય કે બાંગર. બાંગર એટલે કે જૂના કાપની જમીન. કઈ જમીન? જૂના કાપની જમીન. તો આના ઉપરથી તમને હવે ખબર પડી ગઈ છે, નવા કાપની જમીન એટલે કે ખદર. તો જવાબ આપણો આવશે ખદર. શું યાદ રાખવાનું છે? નખ બાજુ. કઈ બાજુ? નખ બાજુ. એનાથી આપણને ખ્યાલ આવી જાય કે નવા કાપની જમીન એટલે ખદર, જૂના કાપની જમીન એટલે કે બાંગર. ત્યારબાદ આગળનો પ્રકરણ, પ્રકરણ નંબર 15, પહેલો સવાલ, ખાલી જગ્યા નદીઓ મોસમી હોય છે. એટલે કે જ્યારે ચોમાસાની ઋતુ હોય ત્યારે તેની અંદર પાણી હોય તો આવી નદીઓને મોસમી નદી કહેવાય. તો મોસમી નદી છે એ દ્વીપકલ્પીય નદીઓ છે. કઈ નદીઓ છે? દ્વીપકલ્પીય. ત્યારબાદ બીજો જવાબ આવશે, બીજો સવાલ આવશે, ગંગા અને બ્રહ્મપુત્રાનો મુખ ત્રિકોણ પ્રદેશ ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો ગંગા અને બ્રહ્મપુત્રા નદી જે જગ્યાએ ભેગી થાય છે અને બંને સાથે વહે છે, પછીનો જે મુખ ત્રિકોણ પ્રદેશ છે ભારતની અંદર તેને સુંદરવનના નામે ઓળખવામાં આવે છે. કયા નામે ઓળખવામાં આવે છે? સુંદરવન. અને કેમ સુંદરવનના નામે ઓળખવામાં આવે છે? તો કે ત્યાં સુંદરી નામના વૃક્ષો વધારે થાય છે. કયા નામના વૃક્ષો? સુંદરી નામના વૃક્ષો ત્યાં વધારે જોવા મળે છે, આથી એને સુંદરવન પણ કહેવાય છે.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, રાજસ્થાનમાં આવેલું સાંભર સરોવર ખાલી જગ્યા પાણીનું સરોવર છે. રાજસ્થાનની અંદર આવેલું છે સાંભર સરોવર છે અને એ છે ખારા પાણીનું સૌથી મોટું સરોવર છે. ખારા પાણીનું કેવું સરોવર છે? મોટું સરોવર છે. અને આ જે સાંભર સરોવર છે તેમાંથી મીઠું પકવવામાં આવે છે. શું પકવવામાં આવે છે? મીઠું પકવવામાં તેનો ઉપયોગ થાય છે. જવાબ આવી ગયો આપણો ખારા પાણીનું. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, ખાલી જગ્યા નદી દ્વીપકલ્પીય નદીઓમાં સૌથી મોટી છે. દક્ષિણ ભારતની સૌથી મોટી નદી એટલે કે દ્વીપકલ્પીય નદીઓમાં સૌથી મોટી નદી એટલે આપણી ગોદાવરી નદી. ત્યારબાદ પાંચમો સવાલ, સમુદ્રની ભરતીના કારણે ખાલી જગ્યા જેવા સરોવરો રચાયા છે. તો સમુદ્રની અંદર જ્યારે ભરતી આવે અને સમુદ્ર પોતાનું પાણી જે કિનારા ઉપર મૂકીને જતું રહે, એના કારણે જે સરોવરોની રચના થઈ છે તેને કહેવાય છે લગુન સરોવર. શું કહેવાય? લગુન સરોવર. બસ વિદ્યાર્થી મિત્રો, આ હતી તમારી ખાલી જગ્યાઓ. આની પછી આપણે આવા જ એક નવા મહત્વના ટોપિક સાથે આપણે ફરી આવીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.